અમદાવાદમાં INIFD ગુરુકુલના વિદ્યાર્થીઓનું એન્યુઅલ ડિઝાઇન શો યોજાયો હતો, જેમાં વિદ્યાર્થીઓએ જાતે જ ગાર્મેન્ટ્સ અને એસેસરીઝ તૈયાર કરી હતી. શો બાદ વિદ્યાર્થીઓને પોતાના કામને રજૂ કરવાની વધુ એક તક આપવામાં આવી છે અને જે અંતર્ગત INIFD ખાતે વિદ્યાર્થીઓના કામનું એક્ઝિબિશન અને સેલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ફેશન અને ઇન્ટિરિયર ડિઝાઇનના વિદ્યાર્થીઓએ પોતાના યુનિક વર્કને ડિસ્પ્લેમાં મૂક્યા હતા અને આ એક્ઝિબિશનમાં વિદ્યાર્થીઓએ 80થી વધુ આઉટફિટને ડિસ્પ્લેમાં મૂક્યા હતા. તેમજ ઇન્ટિરિયર ડિઝાઇનરના વિદ્યાર્થીઓએ પોતાના એજ્યુકેશનલ પ્રોજેક્ટના મોડેલને પણ પ્રદર્શિત કર્યા હતા.
INIFDના ફર્સ્ટ યરમાં છું અત્યારે, INIFD અમદાવાદના. આ બધું જે છે એ મેં બનાવ્યું છે. ક્રોશેટના બેગ્સ છે, બ્રેસલેટ્સ છે, પછી પંચ નીડલ વોલ હેંગિંગ્સ છે, કોસ્ટર્સ છે, એવું બધું હું રાખું છું. અને આ બધું મેં એકલીએ બનાવ્યું છે અને 2 to 3 યર્સના ડ્યુરેશનમાં મેં બનાવ્યું છે અને આ બધું મને INIFDના સપોર્ટ થ્રુ અહીંયા શોકેસ કરવા મળ્યું છે.
આ INIFD ગુરુકુલ અમદાવાદનો એક્ઝિબિશન્સ છે, જેમાં લાસ્ટ યરના સ્ટુડન્ટ્સ તથા જુનિયર્સ જે છે એ લોકોએ પોતાની વસ્તુઓ પ્રદર્શિત કરી છે. એમાં છોકરાઓએ પોતાની જાતે બનાવેલા ગાર્મેન્ટ્સ, પોતાની જાતે બનાવેલી એક્સેસરીઝ કે પેઇન્ટિંગ્સ છે એનું પ્રદર્શન કરેલું છે. અને આ ઘણા છોકરાઓએ પોતાના જે 25th annual design show હતો એમાં પણ ગાર્મેન્ટ્સ જે પ્રદર્શિત કર્યા હતા તે પણ ગાર્મેન્ટ્સ અહીંયા આઉટફિટ્સ મૂકેલા છે અને પોતાની જાતે સીવેલા છે અને સરફેસ ઓર્નામેન્ટેશન પણ જાતે કરેલું છે. તો આમાં અલગ અલગ વસ્તુઓ તમને જોવા મળશે, પણ જાતે ક્રિએટ કરેલી છે. સો આ એક્ઝિબિશન માટે છોકરાઓ એ ખૂબ જ ઉત્સાહિત છે. જેમ ફેશન શો માટે ઉત્સાહી હતા તેવી રીતે અહીંયા એક્ઝિબિશન માટે પણ એટલા જ ઉત્સાહી છે. આ જે વસ્તુઓ છે, ફેશન શોના ગાર્મેન્ટ્સને એક્સેસરીઝ જે બનાવી છે, એમાં 2 મહિના જેવો એ લોકોને સમય લાગેલો, તો 1.5થી 2 મહિના જેવો. બાકીનું જે પોતાનું જે એ લોકોએ પોતાના જે 3 વર્ષના જે અભ્યાસક્રમ હતો એમાં જે જે શીખ્યું હોય એનું એ અને કાં તો એનું આર્ટિકલ બનાવ્યું હોય તે એ લોકોએ પ્રદર્શિત કરેલું છે. ઇવન જુનિયર્સ છે એ લોકોએ પણ પોતાની જાતે વસ્તુઓ બનાવેલી છે. સો એ જે એમાં કદાચ 15 દિવસ કે 20 દિવસ પણ લાગી શકે એવી ટાઈપની બધી આઇટમ્સ છે.